હા, એક નથી ખાવાનો. આમાં તો બેન થાય એવો લાગે છે મો.
આજે ચણાના શાકનો પ્રોગ્રામ છે ભાઈ, બધા આવી જજો આપણી વાડીએ.
ભડવા ફોલો.
ચણાના શાકનો પ્રોગ્રામ,
સારા છે. મફતનું ખાવું ઓલા ગોળે એવું જ હોય.
ચણાના શાકનો પ્રોગ્રામ છે, આવી જજો બધા. ચણાના શાકનો પ્રોગ્રામ છે ભાઈ.
ખાલી ઉપલા ભાગમાં કઈ નહીં આવે દાદા ભાગમાં પ્રોબ્લેમ.
ઓલ મિત્ર મંડળ ચણાનો શાકનો પ્રોગ્રામ છે, આવી જજો.
ઓલું મરચું ને એવું લાવો.
આમ કરતા હો 50 રૂપિયા સસ્તું પડે.
એમ કરતા હતા ને, ઓલા કિલો એને કિલો એ 50 કે 50 રૂપિયા.
વાપરું શું કીધું નો?
ઝીણું કટિંગ આવે રીંગણાનું, આવે ખરા પણ ઝીણું કટિંગ.
મારે નથી કાંઈ હોતું.
એટલે આયરા ને તો આ બધા ભરી લાકડા ઠોકી દેવા આમાં.
હવે ભેગા કર્યા છે ઢોરા નીકળી જવું ને.
તો નાખી દે.
હા ભાઈ, એમ ઢોરા આ મને ક્યાં આગા છે કા?
હે, મિક્સર શું કરવું? એ
અમે ભેગા કરાયા છે તો આપણે ઢોરા નો નાખવા જાવ.
મિક્સર શું કરવું કે ને
આ મોટું રાખવું હોય કટિંગ ડુંગળીનું મજા નહીં આવે.
શેનું મિક્સર ક્યાં ગોતો હતો મારા ભાઈ અત્યારે મિક્સરમાં
ઘીરે કોને ફોન કરીને મિક્સર લેતા હશે.
મિક્સર તો આવે પણ ડુંગળીનું કટિંગ કરેલું મજા આવે છે. મિક્સરમાં આ ઓલી થઈ જાય છે. આપણે વારી કરતા કટિંગ જ નાખી છે યાર.
ગ્રેવ જાય એ કરતા મિક્સરમાં મજા આવશે આપણો. એવું કીધું વાંધો નહીં, ભાઈ ખબર
પરો અને પલ્લીભાઈ આવી જશે ભાઈ ડુંગળી સુધારવા.
પણ પેલી ભાઈ
એનામાં ઘાલમેલ થઈ ગયા વખતે ઓછા થઈને આપણો આ કાપડો કાંઈ વાંધો નહીં, રડી દે.
હે
ઓ ઓ
એટલે માપે હારા.
એક ક્યારો રીંગણાનું આલો, રીંગણા ટમેટા બટેકા ઉગે કે ન ઉગે, બટેકા ઠોકી દેવા.
કાલે તો લોક ખડા દેવાનો છે આપણે.
રીંગણા કોર મારી વળીએ ધરવના
ટોમેટો, ચણા, કાંદા, બેંગન,
કિલો હોય ને તો આપણી વાડીએ
તેલ.
પ્રો પણ ઓલી વખતે
પસાના એટલે 5 રૂપિયાના કિલો હોય તો.
અરે રાય એની માને નવે નવા શાકાથી કોઈ કે મુહૂર્ત કરી નાખ્યું લાગે છે. હે 200 ગ્રામ ડુંગળી મોલ નાખશે એક શાક. ઓ બાય બાય.
અમારે ભાઈ નિયમ વાળું હોય તાત્કાલિક.
આપણે ક્યાં હાટું થાય
અમારે કોક એમ કેમ ચિકન કરવાનું તો ચિકન થાય, નકર ન થાય.
ચણા છે ભાઈ, ડુંગળી, કાંદા, બેંગન, ટમેટા, લહણ,
સુનિલ
અરે પાણી ભરવા ગયો હે જો
તેલ, ધાણા, પાવ, છાશ, રોટલા. અને पबजी खेलने वाले पबजी प्लेयर है, ये पबजी प्लेयर है सब लोग। आज 26 की पहली रात है, हम सब प्रोग्राम करने आए हैं।
બરોબર આયા. અરે યાર,
पार्टी करने के लिए सब आ गए हैं 2026 की फर्स्ट नाइट।
પાંદડા એટલા બધા
એટલે બ્રો 5 રૂપિયા એટલા બધા આવ્યા હોય.
મોટા વિડીયોમાં ઈ માલે.
બ્લોગ નું નોખું ઉતારું છું, મોટા વિડીયો નું નોખું ઉતારું છું.
બે અલગ અલગ બ્રો ઉતારે.
એટલે સારું સાકું હતું લે ને ભાઈ.
હા, તો પણ બે માં લઈ હા નાખ્યો તો દીધું, પછી શું ઉતારે
ક્યાં એટલે પેલું તો સાકું ક્યાં નાખ્યું? હું નાખી લીધું.
બી કાઢવો પડે રીંગણા.
રીંગણા.
એ તો કાઢવાનો હોય તો
ચાલુ કર.
સખાડતો ને એક હલવાઈ સખાડી, બરોબર.
આંકન સાઈડ વે.
એટલે નો કાસું રે, એટલે તને
એટલે નાખી દેવા પ્રો હવે ઈ દે.
એટલે કાસું હજુ નાખ ખાસી ને 2 મિનિટ થઈ, 2 મિનિટ નહીં થઈ.
કડી ખાઈ બોલો વિડિયો ઉતારે કડી ખાઈ ઈ તો હાથ હાથ ફેરજે પેલા કાકરા હોય ભાઈ.
સકરમાં બનાવજો હારો.
અને મેં 500 કિલો સીણા નાખ્યા.
ઓહો પ્રો પ્રો ડુંગળી નો નાખી, પ્રો આપણે ડુંગળી નો નાખી.
બાકી હતું જ, ઈ તો
ડુંગળી નો પેલા હોય, હું એમ કહું.
હે?
ડુંગળી નો પેલા હોય.
તો કરવાનું બળ કા પ્રો.
ના, શેરના પાવડું તેનો.
500 ગ્રામ મેક ટમેટો પ્રો એમને ઉડાડ નાખી, બગાડ નાખી.
એટલે આ ગલાસ વેચ નાખ.
હા, ટુકડા હટ ખાવાનું મારો. મારી કા હું પાસે લઈ જઈને ખાવાનું નકર રીતું એમને.
ગોળ પીડ્યો છે ને?
ગોળ તો હું ખાઈ દઈશ.
બોલ દીજીએ.
નાખી ઉકળો છે, હેઠળ વ્યા જાય છે બધા.
તમારા સસ્તા ડેકોરેશન માટે મળે.
હાલો એ.
આમિરભાઈ મોટાભાઈ જેમ.
એ ડુંગળી ખાવાની હે? સસ્તા લાવો. જરૂર પાસ કરો.
સબસ્ક્રાઇબ કરી નાખો.
સબસ્ક્રાઇબ કરી નાખજો સાહેબ બધાય. આ વિડીયો બહુ મહેનતથી ઉતારે છે.
ખર્ચો કર્યો 2-2 3-3 હજાર નો કહી દે.
મીઠું આપો એમ.
ડુંગળી નાખવાનું શાકમાં.
ગ્લાસ પર લીધો.
થાળીમાં બાજરો ઢગલો કરી નાખ્યો.
બગાડો નહીં મીઠું ભાઈ.
તામ્રપત્ર કા.
તમે ઘણું.